નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો સૌપ્રથમ જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર આઠસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્યાવીસ હજાર બસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે ચોવીસ કેરેટ સોનામાં સો રૂપિયાનો ઘટાડો થયો છે. તો આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને અઠ્ઠાવન રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર પાંચસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચોતેર હજાર આઠસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનામાં અને ચોવીસ કેરેટ સોનામાં પણ સો રૂપિયાનો ઘટાડો થયો છે. જ્યારે ચાંદીના બજાર ભાવમાં આજે વધારો જોવા મળ્યો છે. તો જાણી લઈએ ચાંદીના બજાર ભાવ. ચાંદીમાં એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને તેતાલીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર ચારસો ને ત્રીસ રૂપિયા અને સો એક કિલો ચાંદી ચુમ્મોતેર હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે. તો આપણા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.